દર વર્ષની જેમ આજી વખતે પણ Meldi માં મહાપ્રસાદનું આયોજન કરેલું હતું, તો મહાપ્રસાદ લઈ લીધો.
તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો? આ જરીક હાથ દઈ ગયો, ખબર શરદી જેવું છે. સવાર સવારમાં આપણે જતા હતા મોરબી ને બસ આવીને ને પપ્પા અહીંયાથી નીકળ્યા કે હજી બસ નથી? મેં ના. તો કે હાલો ખેતર, હાલો ખેતર, હાલો. તો ખેતર જો ચક્કર મારવા આવી ગયા કપામાં,
કેમ કે આજે આમ થઈ બપોરે ઘરે આવતો રહેવાનો હતો એટલે. અને આટો મારી લીધો કપામાં, કપાના પાંદડા લાલ થઈ ગયા છે, દવા મારવી જોઈશે. આપણું ખેતર ઓલી સાઈડ છે ને આવા પાણીમાં હાલીને ગયા હતા આપણે. પછી અહીંયા મસ્તીના ઝરણાની જેમ પાણી જતું હતું. પછી નીકળી ગયા ઘર બાજુ. એની પહેલા આવી ગયા મંડળીએ. મંડળીએ આવ્યા તો અરવિંદભાઈ સ્ટોક ગણે અને મંત્રી ચેક કરે. ત્યાં હિતેશભાઈ ગામે આવી ગયા, ઓળખો ને? આવીને આપણા વીડિયો જોતા હતા, મને કે મને લઈ ગયો કાકા. અને આ સાહેબ જો અંદર બેઠા.
A few moments later.
પછી સાંજે છ વાગે આવી ગયા Meldi માં દર્શન કરવા. દર્શન કરીને પછી નીકળી ગયા સડકવાળી Meldi માં, કેમ કે પાંચમનો મેળો હોય ને ચોથ નદી દર વર્ષની જેમ આજે વખતે પણ મહાપ્રસાદનું આયોજન કરેલું છે. અને આવી ગયા ને પહેલા કરી લીધા દર્શન અને પછી પ્રસાદ લેવાનું ચાલુ હતું, તો આપણે કલાકાર ભેગા માતાજીનો પ્રસાદ લઈ લીધો. પછી મેળામાં કેવી તૈયારી હાલે તો કીધું ચક્કર મારતા આવી. તો મળીએ પછી એક નવા વ્લોગમાં.